પણ હતું એ હારી ગયો. અરે રે, મારે ખજાનો પેટો ખો, પણ મારો યાર, આજ મારો મિત્ર આજ રીટો ચરણતી, આજ એના છેડા હંધાઈ ક્યાં? અહીંયા મેણા ખાઈ લીધા છે. પણ ઘરે જઈ ઓલી ચારણિયાણી મારી વાટ જોતી હશે કે હમણે મારો ચારણ રાજમાં કસુંબા પાણી કરી અને હમણાં જ આવતો હશે, મારી હાટુ કડલા, હે? હાર, કંદોરા લઈને આવતો હશે. પણ અત્યારે આવા વાંજિયા મેણા ખાતા આજ એને જઈ શું હું મોઢું દેખાડું? આજ તણી છે ઈ ઉગમના ઓરડા વાળીને તરમ છે ઈ સૂરતા સૂર્યને આજ મને એક બાડો બોબડો લૂલો લંગડો એક દીકરો દીધો હોત તો અત્યારે આ જગતના મેણા ખાવા ન પડે. માટે ધીમા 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 ચારણિયાની પાસે જવું પડશે. ધીમા.
આ ચારણને આવતા આટલી વાર કેમ લાગી? મારા ચારણ તો વલભીપુર કસુંબા પાવા ગયા હતા, હજી સુધી ચારણ આયા કેમ નથી? કાયમની માટે ચારણ આવે ત્યારે જય માતાજી, જય માતાજી દેવલબેન એમ કહેતા આવે છે. અને આજ એવું તો શું અચૂક તો બન્યું હશે કે ચારણ આમ મોં ફેરવીને ઊભા છે?
સામે ચારણિયાની મારી વાટ જોવે છે. ના, એને સત્ય વાત તો નથી જ કહેવી. હે? હું મરદ જેવો મરદ પણ આવા ઘા સહી ન શકે. સ્ત્રી તો જ છે. મારે એને આવા મેણા કેમ મારવા? આવા શબ્દો એને કેમ કહેવા? લાય, થોડું થોડું ખોટું બોલી દઉં અને એને સમજાવી દઉં.
ચારણ, કાયમની માટે આવો છો અને જય માતાજી જય માતાજી દેવલદેવ એમ કહો છો, અને આજ તમારું મુખ આટલું કેમ ઉદાસ છે?
ના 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 દેવલદે, એવું કાંઈ નથી.
ના ચારણ, કાંક તો અચૂકતું બન્યું હશે.
ના દેવલદે, એવું કાંઈ નથી. વલભીપુર ગયો તો અને હરખે હરખા ભાઈબંધ ભેગા થઈ અને બાપુને કહુંબા પાણી કરી જન્મ દિવસની ઉજવણી કરી અને અત્યારે હાલ્યો આવું છું ચારણિયાણી. ચાલો ચાલો આપણે નેહડે ચાલો.
ના ચારણ, તમારું મુખ આજ ઉદાસ દેખાય છે અને તમારી બોલીમાં ફેર દેખાય છે. ચારણ, કાંક તો અચૂકતું બન્યું હશે.
ના ચારણિયાણી, હવે આ માનશે નહીં, પણ લાય હજી થોડું ખોટું બોલું, જો માની જાય તો સારું. ના દેવલદે, મારું મોઢું એટલે પડેલું છે કે તમારી મંગાવેલી વસ્તુ એક લાયો નથી.
ના ચારણ, એવું કાંઈ કારણ જ નથી. ચારણ, આમ નહીં માનો. જો ચારણ, તમે મને સત્ય વાત ન કહો ને તો તમને સુરત દાદાની આણ છે. ચારણ.
ના દેવલદે, આ શું કર્યું દેવલદે? આ તમે શું કર્યું? આજ તમે સુરજ દાદાની આણ દઈ આ ચારણને બાંધી લીધો છે. માટે સાંભળો, ચારણ કહે છે અને દેવલદે તમે સાંભળો.
હા ચારણ, તમે કહો અને હું સાંભળું છું.
હે આજે રાજમાં રાજાએ આમને મેણલા બોલ્યા, આજે રાજમાં રાજાએ આમને મેણલા બોલ્યા
અરે ચારણ, શું વાત કરો છો?
અને કીધો મને વાંજિયો અવતાર
નહીં ચારણ, આવી વાત ન કરો.
મારા. આજ રાજ રાજાએ આમને મેણલા રે.
ચારણ, તમે આ શું વાત કરો છો?
આ દેવલદે, સાચી વાત છે. આજ મારી રે માતાએ મને વાંજ્યો રે રાખ્યો.
ના ચારણ, આવી વાત ના કરો, તમારા મુખે આવી વાત શોભતી નથી.
દીધો નહીં ખોળાનો ફૂલનાર
ના ચારણ,
મજરમાં, હે રાજાએ અમને મેણાલા બોલ્યા.
આવી વાત ના કરો ચારણ.
હારે આજ જગતું મેળલા રે માને મારતી રે,
હા ચારણ,
અને ચારણ વાજિયો કેવાય
ના ચારણ, આવી વાત ના કરો.
ચારણ મારા. આજ રાજ મહારાજાએ અમને મેણલા રે.
ચારણ, તમારી એક એક વાત મારા કાળજા ખોદી જાય છે. આવી વાત ના કરો ચારણ.
ના સતી, ચારણ, આજ ચારણ કહું છું,
હા,
આજ તમારું હૃદય કઠણ પાણાની જેમ કરી લેજો.
હૃદય તો ઘણું કઠણ કરું છું ચારણ, પણ તમે વાત કરો.
ચારણ્યાણી,
હા ચારણ,
આજ તને ખબર છે
હા ચારણ.
કે હું વલભીપુરના રાજમાં ગયો, કોઈ રાજ રજવાડા, કોઈ માણસ નહીં, કોઈ પક્ષી, કોઈ પશુ પાંબર, કોઈ નહીં.
કેમ ચારણ?
આજ મને જોતા એ શિલભદ્ર રાજા પણ અવળું ફરી ગયા અને મને શું કીધું ખબર છે?
ના ચારણ.
કે ચારણ, તમારો મોઢું જોવામાં પાપ છે, પાપ.
અરે ચારણ, અરે ચારણ, એવું તો શું થયું?
દેવલદેવ, સાંભળો દેવલદેવ, આજ મને શિલભદ્ર બાપુએ મને વાંજિયા મેણું માર્યું છે સતી.
નહીં ચારણ, આવી વાત ના કરો તમે. હું તમને કહું છું, આ વાંજિયા મેણા એટલે શું છે?
હા સતી,
આ જગત વાંજિયા મેણા મારે છે. વાંજિયા મેણા એટલે શું છે ચારણ?
હા દેવલદેવ, વાંજિયા મેણું એટલે કે જેના ઘરે પુત્રના પારણા નો બંધાના હોય, કે કોઈ દીકરી દીકરાનો કોઈ નામ ન હોય, આજે એને વાંજિયા કહેવાય સતી, વાંજિયા કહેવાય.
ના ચારણ, આવા શબ્દ ના બોલો.
તમારા એક એક શબ્દ મારા કાળજા કોરી જાય છે ચારણ.
હા દેવલદે, જાણું છું, જાણું છું દેવલદે, પણ આજ તમે સુરજ દાદાની આણ આપી છે દેવલદે, માટે મારે કેવું જરૂરી છે દેવલદે.
અરે ચારણ, દડવાવાળી રાંદલમાને હું સ્મરણ કરું એ જરૂર આપણા વાંજિયા ભાંગ છે.
જો તમારી હજી કોઈ ઉમ્મીદ હોય તો તમે કરી શકો છો.
હા ચારણ. ઓ મા, ઓ મા, ઓ મા, ઓ મા. વાંજિયા મેણા છે મારા દોઈલા. વાંજિયા મેણા છે મારા દોઈલા. વાંજિયા મેણા છે મારા દોઈલા.
ના દેવલદે, આવો કલ્પાત ના કરશો દેવલદે.
ના ચારણ.
મારાથી સહન નથી થતું દેવલદે.
ઉકેલ મારું આંગણું, ઓ માં, ઉકેલ ઉકેલું મારું આંગણું. પગલી ન પાડનાર જોને માતાજી, પગલી ન પાડનાર જોને માતાજી, વાંજિયા મેણા છે મારા દોયલા, ઓ માં, વાંજિયા મેણા છે મારા દોયલા.
સાંભળો દેવલદે.
હા ચારણ.
હવે આ ચારણને જીવવું ઝેર થઈ ગયું છે દેવલદે.
હા ચારણ.
માટે કાયમને માટે ઈ હઠીલા મહાદેવને ત્યાં હું રોજ તપ કરવા જાઉં છું.
હા ચારણ.
માટે હું ઈ શિવલિંગે જઈ મહાદેવ પ્રસન્ન થાય તો ખબર, બાકી મારું ધડથી મસ્તક જુદું કરી કમળ પૂજા કરવી છે દેવલદે, કમળ પૂજા કરવી છે.
હવે તો મરશું પણ સાથે અને જીવશું પણ સાથે.
હા દેવલદેવ.
હું પણ તમારી સાથે ભોળાનાથ પાસે આવું છું ચારણ.
હા દેવલદેવ, સત્ય છે. ચાલો ચાલો, આપણે મહાદેવને ત્યાં તપ કરવા જવું છે દેવલદેવ.
હા ચારણ.
ચાલો.
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી.
હર હર ભોળા શંભો
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી.
ભોળે તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી. બોલો મહાદેવ, હર મહાદેવ.